લીંબડી ખાતે આવેલ શાંતિનાથ જિનાલય બોર્ડિંગના નવ્વાણુંમાં વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. શાંતિનાથ જિનાલય બોર્ડિંગ જ્યારે સોમા વર્ષમાં પ્રવેશ કરશે ત્યારે તે જૈનોનું ધાર્મિક સ્થાન બની જશે. લીંબડી આમ છોટા કાશી તરીકે જાણીતું છે અને ધર્મભૂમિ પણ પ્રખ્યાત છે. હાલમાં લીંબડી મોટા મંદિર ભગવાન ચતુર્ભુજની પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવામાં આવી હતી. તેમાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડીમાં જૈન સમાજ આગવું સ્થાન ધરાવે છે, ત્યારે લીંબડી ખાતે આવેલ શાંતિનાથ જિનાલય બોર્ડિંગનું નવ્વાણુંમાં વર્ષની ઉજવણી મહારાજ સાહેબ તેમજ મહાસતીજીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. જૈનોના બાહુજીન સ્વામીનું દેરાસર, અજરામર ગાદી ઉપાશ્રય, ગોપાલ સંપ્રદાય ઉપાશ્રય, દિગંબર દેરાસર આવેલા છે, ત્યારે આ બોર્ડિંગના સોમા વર્ષમાં પ્રવેશ થતાં તે સ્થાન એક ધાર્મિક સ્થાન બની જશે. આ મંગલ કાર્યક્રમમાં મહારાજ સાહેબ દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું અને નવકાર મંત્રના જાપ કરાવ્યા હતા. આ મંગલ કાર્યક્રમમાં લીંબડીની ધર્મપ્રેમી જનતા તેમજ આજુબાજુના ગામોથી જૈન સમુદાય ઉમટી પડ્યા હતા. હિતેશ શાહ, પિનાકિન ખાખી.